સુકારા એ મારી ડાંગર નો હોથ વાળી દીધો તો પણ આ વખતે પાકમાં સુકારો ના આવે ને એટલે જો આ મોંઘી દવા પાણીમાં નાખી છે

હા હું તમારી ધરતી માતા તમે મારા રૂવે રૂવે ઝેર ફેલાવી રહ્યા છો મારા કણે કણ જંતુ નાશક અને તમને ચેતવણી આપે છે મારા સંતાનો કે હજુ સમય છે સુધરી જાધરી સુધરી જા હે માં અમે ભૂલ કરી રહ્યા છીએ

મહેમાન કરીને આપ્યા છે તારા ભરે ભરાય એટલા ધનના ઢગલા કરવા છતાંય તને જરાય સંતોષ નથી હે મારા પુત્રો આજે પૈસા આપીને તમે જીભ ડંગી રહ્યા છો તમે વધુ ને વધુ પાકની આશાએ મારા ઉપર જે રાસાયણિક ખાતર નાખો છો એ તમારા પેટમાં જાય છે મારાથી લો જોવાતું જ નથી અમૃત જીવા રસકસ્તી કસ્તી ભરે મારી માટીમાં આજે નર્યું ઝેર ભર્યું છે આ ઝેર તમારા ને મારા પુત્રોના પેટમાં જાય છે અને પછી પછી થાય છે કેન્સર જેવા ખતરનાક રોગો હજી મારા સંતાનો કેન્સરથી પીડાઈ રહ્યા છે હજુ પાછા વળી જાઓ મારા સંતાનો હજુ સમજી જાઓ તમે જ નહી પછી આ રાસાયણિક કાતર થી પાકેલા ધ્યાન ના જગલા મને નથી જોવી નથી જોવી એટલે જ કહું છું હજુ સમજી જાવ સમય છે

અમને સમજાવો કે અમારે શું કરવું જેથી ફરીથી તમે લીલી ચુનરી ઓઢી અમારા સૌનું રક્ષણ કરો પોષણ કરો મારા આ નીરસ શરીરને ફરીથી કાયાકલ્પ કરવા માટે પ્રાકૃતિક ખેતી એ જ એકમાત્ર ઉપાય છે ગોબર અને ગૌમૂત્ર એ મારા માટે અમૃત પાન છે તમે જીવામૃત ઘન જીવામૃત અને બીજા અમૃત ઉપયોગ કરો સૌનું પાલન અને પોષણ કરનારી સૌને સદાય આપનારી તમારી આ શસ્ય શામલા માતા આજે તમારી પાસે કંઈક માંગવા આવી છે શું તમે મને હું માંગુ તે આપશો હે શામલા સરદામ સુશ્મિતા ધરણી ધરણી માતા રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા કદી નહીં વાપરીએ ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરીશું ભોજન માં પણ પ્રાકૃતિક ખેત પેદાશો નો જ ઉપયોગ કરીશું અમે સંકલ્પ લઈએ છીએ હજુ જો પાછા નહી વળીએ તો ખાસ સત્યાનાશ પ્રાકૃતિક કૃષિ હવે માતા અમે તમને વંદન કરીએ છીએ હે ધરણી હે ધરણી હે ધરતી માતા અમે તૈયાર છીએ તૈયાર છીએ